કુકાવાવના કોલડા ગામે એકસો પાંચમો અષાઢી બીજ ધામધૂમથી ઉજવાશે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે અષાઢી બીજ મહોત્સવ ભવ્ય બની રહેશે. આગામી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ કોલેશ્વર ધામ કોલડા ખાતે શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા એકસો પાંચમાં અષાઢી બીજ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અષાઢી બીજ માટે સજ્જ થતું કોલેશ્વર ધામ કોલડામાં સંત શ્રી કોલવા ભગતના મંદિરે સવારે મહાઆરતી થશે. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકળશે અને બપોરના અગિયાર કલાકે બાવન ગજની ધજાનું ધ્વજારોહણ થશે. બપોરના બાર કલાકે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. સાંજે ચાર કલાકે મહિલા મંડળ દ્વારા ધૂન કીર્તનનું આયોજન કરેલ છે. સાંજે છ કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સંધ્યા સમયે સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવશે. રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરાના કલાકાર લોક ગાયક વિમલ મહેતા, સુખદેવ ધામેલિયા તેમજ કાજલ પટેલ લોક ડાયરામાં ધૂમ મચાવશે. આમ ભજન ભોજન સાથે ભક્તિના ત્રિવેણી સંગમ સમૂહ એકસો પાંચમો અષાઢી બીજ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભાવિ ભક્તો શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ સમસ્ત કોલડા ગામ દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ રસિક વેગડા, lokarpan.